જય માતાજી, હર હર મહાદેવ. વાગ્યા છે દસ, થઈ ગયું છે લેટ, કેમ કે ગયા હતા રાતે ઓલ the best મૂવીના, ઓલ the best પંડ્યાના મૂવીના પ્રીમિયરમાં, તો એના કારણે લેટ થઈ ગયું. રાતે હતા બે વાગે, તો ઊંઘ્યા અઢી વાગે, એટલે ઉઠવામાં થઈ ગયું મોડું. વાગ્યા સીધા નવ, એટલે નહીં ધોઈને તૈયાર થઈ ગયા એટલે દસ વાગે. અત્યારે પહેર્યા છે જૂના જૂના કપડાં, કેમ કે ધૂળેટી છે, કોઈ બી પલાળી શકે છે, કોઈ બી રંગ લગાવી શકે છે. એટલે પછી મેં કીધું આજે થોડા જૂના કપડાં પહેરીએ, કેમ કે હમણાં જે ગેંગ આવી ગઈ છે એટલે અંદર જ હતો, એટલે થોડું પલાળે નહીં ને, એટલે મેં કીધું હવે થોડી વાર રહીને બપોરે રમીએ. તો કેવી થાય છે ધૂળેટી અમારી બતાવીએ તમને, મેળ પડે તો. કેમ કે પછી ફોન લઈ ગયો તો બતાવીશ, ના લઈ ગયો તો નહીં બતાવું, કેમ કે ભીનો થાય એટલે પછી યાર પછી મારે ફોન ખરાબ થાય ને. કંઈ નહીં, ચાલો તો બતાવીએ. તો મારી Wife શું કરે? ये है मेरी Wife जो कपड़ा सुखा रही है दस बजे, क्योंकि उनको भी लेट हो गया है उठने में। ऐसे वो
તમારા લોકોને લીધે આજે મને મોડું થઈ ગયું કપડાં.
એટલે અમારા લીધે એમને મોડું થઈ ગયું છે. કેમ મોડું થઈ ગયું?
તમે નાહી લીધે મોડું.
અમે તો વહેલા જ નાહ્યા હતા દસ વાગે,
દસ વાગે
એટલે ઉઠ્યા નવ વાગે, નહીં તો તૈયાર થઈ ગયા દસ વાગે.
વહેલા.
ધૂળેટી રમવાની કે નહીં રમવાની?
આ લોકોને બતાવો
ક્યાં છે?
ગોપાલની કે
જો અમારે ગેંગ બતાવું તમને હો. તે ગેંગની વાત કરતો ના ગેંગ જાય. હમ આવે ગેંગ આવે અને ગામડાની મજા જ કંઈક અલગ છે. એટલે ગામડામાં બાકી Holi થાય, ધૂળેટી, એમ તહેવારો ગામડામાં જ મજા આવે. તો આવું થાય છે અમારા ગામમાં, બધી પબ્લિક આવી આવીને રમાડી જાય. તો બધા ભેગા થઈશું, પછી રમીશું, બતાવીએ પછી. ચલો ચોકલેટ આપને મારી માટે લાવી હતી તું.
મારે કોણ તો
લાય ના, દાળ કરે ભાત કરે
શાક
શાક લાય.
દાળ ભાત થઈ ગયા.
અરે લાય ના,
આપણે એ આપણે બે પ્યાર કરીએ છીએ ને તો આપણે અડધું અડધું લેવાનું.
એવું
હા,
આ અલગ લાય બધું. आधे आधे, आधा आधा दिल, आधा आधा दिल हमने ले लिया है,
મેં ખાઉં,
पूरा पूरा ले लिया मैंने।
મેં ખાઈ લઈએ એટલે
ખાઈ ગઈ. હમ હમ Holi રમવાનું ચાલુ થઈ ગયું છે. જો ફોન તો બહાર લઈ જવાય એવું છે જ નહીં, ફોન બહાર લઈ જવાય એવું છે નહીં.
લઈ જાઓ ને, વાંધો નહીં, વોટરપ્રૂફ છે.
ના પલળી જાય વોટરપ્રૂફ, ખોટો કઈ બગાડવાનો. હાલા હાલા હાલા, વીડિયો બના. પાણી ડોલ ક્યાં ગઈ યાર? ઉભો રે. લે, બહુ જોરો ના કરાય, તો તો ના કરાય, ઘેર જઈને નાહવાનું આવે. હા, મસ્ત Holi રમીને આયા. આવા જે બધું બગડ્યું છે ને એ બધું હવે ધોવાની વારી આવી છે. ચાલો પેલા ધોઈ નાખીએ આવો અને પછી નહીં ધોઈને તૈયાર થઈ જઈએ. ચાલો
Happy Holi.
ચાલો દાણા, હવે મસ્ત બધું ધોઈએ, સાફ સફાઈ કરીએ, પોતાને ધોઈએ.
હમ
ચાલો પછી મળીએ તૈયાર થઈને મસ્ત.
નહીં તો આવા બાવા જેવા રહીશું ને તો કોઈ જોઈને બી જશે.
એવું છે? હા હેડો ભાઈ, એવું રાખો. ફાઇનલી બધું કામકાજ પતી ગયું, નહીં ધોઈને તૈયાર થઈ ગયા. જેઠાલાલ જોવાતું હતું, બંધ કરી દીધું, કેમ કે કોપીરાઇટ ના આવે એટલે. તો હવે પેટ પૂજા કરીએ, ભૂખ લાગી છે.
છે ને ઢોસા ખાવા આવ્યા છે, પણ બહુ વેટિંગ આવે છે, તો ક્યાંને બે બે બહુ જ ભૂખ વધી ગઈ છે.
ભૂખ વધી ગઈ છે. અડધો કલાક થઈ ગયો વેટિંગમાં. અહીંયા ભીડ બહુ છે અને અહીંયાની વસ્તુ બી સારી મળે છે, એટલે કંઈ નહીં, રાહ જોઈએ, તમને જમવાનું બતાવીએ, પછી ઘરે જઈને.
તબ તક ગેમ ખેલ લેતે.
હજી લવ સ્ટોરી બાકી છે અમારે.
એ પછી અત્યારે ના કહેવાય, અત્યારે ના કહેવાય એ બધું ફોનમાં. અત્યારે લવ સ્ટોરી નહીં કહેવાય. એક દિવસ અલગથી બ્લોગ બનાવીશું લવ સ્ટોરીનું, શું કહેવું? કે એ અમુક ટાઈમ આવશે પછી બનાવીશું.
કોન્ટેન્ટ આવશે તમારી માટે હારા
યા યા
હા, અમારું જમવાનું આવી ગયું છે, હવે અમે જમી લઈએ.
હારા.
ફાઇનલી.
ચાલો, પાણી આવી ગયું. ચાલો, મસ્ત પેટ પૂજા કરીને ઘરે આવી ગયા. હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો. રાત વાગી ગઈ અગિયાર. કેટલા વાગ્યા છે?
અગિયાર અગિયાર વાગ્યા.
અગિયાર, અગિયાર, અગિયાર. કેટલા વાગ્યા? અગિયાર. બે એકડા અગિયાર. ચલો હવે સુઈ જઈએ, મળીએ આગલા બ્લોગમાં. ઓકે, ટાટા, ટેક કેર, જય માતાજી.